પક્ષીઓ ભારતમાં આવીને 4 મહિના માટે વસે છે. એ પછી રશિયા હોય, ચીન હોય, દેશોમાં હાલ શિયાળાના માઇનસ ડિગ્રીવાળા તાપમાનમાં તેઓ જીવી નથી શકતા, જેથી ભારતમાં તેમને રહેવા લાયક વાતાવરણ મળી રહેતા તેઓ વર્ષોથી આવે છે અને નવસારી સહિત સમગ્ર રાજ્યના જળપ્લવિત દરિયા કિનારા પાસે તેઓ વસે છે. ત્યારે ફોરેસ્ટ તથા વન વિભાગ સહિત એનજીઓ દ્વારા તેમનો સર્વે કરી ગણતરી હાથ ધરવામાં આવી છે.
ગણતરી માટે વન વિભાગની પક્ષી સંરક્ષણ સંસ્થાઓ, કોલેજના વિદ્યાર્થીઓ સહિત પક્ષીવિદો આ કાર્યમાં જરૂરી ઉપકરણો સાથે જોડાયા હતા. રાજ્યના દરિયા કિનારાઓ, ખાસ કરીને જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, ભાવનગર, સોમનાથ, નવસારી સહિતના જિલ્લાઓમાં આ કામગીરી થઈ રહી હતી. કુંજ, કુતુલ, કર્ણ, ભગવી, સુરપા જેવા પક્ષીઓ વહેલી સવારે ફેલાઈ જતા હોવાથી સૂર્યોદયના સમયગાળામાં જ ગણતરી કરવામાં આવે છે. કાદવ કીચડ સહિત ભામરા પાણી ખૂંદનારા યાયાવર પક્ષીઓ હોવાથી તેમજ જામનગરના ખીજડીયા પક્ષી અભયારણ્ય, રામસર સાઇટ, નળ સરોવર સહિત આ ઉપરાંત આજુબાજુના વેટલેન્ડ વગેરે સ્થળોએ ગણતરી હાથ ધરવામાં આવી હતી. આ માટે ઝોન ગ્રુપ બનાવવામાં આવ્યું હતું. તેમાં પક્ષી પ્રેમીઓ, પ્રકૃતિ પ્રેમીઓ, એનજીઓ વગેરે જોડાયા હતા. રશિયા, ચીન, મંગોલિયા, તઝાકિસ્તાન સહિતના દેશમાં હાલ હાડ થીજવતી ઠંડી પડે છે, જેમાં પક્ષીઓ જીવી શકતા નથી. તેઓ શિયાળાના 4 મહિના દરમિયાન ભારત તરફ સેન્ટ્રલ એવિએશન પાથવેના માર્ગ ઉપરથી સ્થળાંતર કરતા હોય છે અને માર્ચ મહિનાના મધ્યમાં પરિવાર સાથે પોતાના વતન તરફ રવાના થાય છે. તેઓ અહીં 4 મહિનામાં પ્રજનન કરીને પોતાના બાળકો સાથે પરત ફરે છે.
આજથી રાજ્ય કક્ષાની પક્ષી ગણતરી ચાલુ થઈ રહી છે, જેમાં મોટાભાગે વોટર બર્ડ્સ અને માઇગ્રેટરી બર્ડ્સને કવર કરી રહ્યા છીએ. નવસારીની અંદર હાલમાં અમે 12 ટીમો બનાવી છે, જેની અંદર જ્યાં વધારે પક્ષીઓ દેખાય છે, માઇગ્રેટરી બર્ડ્સ આવતા હોય છે, એવા સ્થળો નક્કી કરવામાં આવ્યા છે. અને 12 ટીમમાં જે સભ્યો છે એમાં નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીના ફોરેસ્ટ્રીના સેમિસ્ટર થર્ડ અને ફર્સ્ટના વિદ્યાર્થીઓ જોડાયા છે, સાથે એનજીઓના સભ્યો પણ જોડાયા છે અને સારી એવી પ્રોત્સાહન પણ અમને મળી રહ્યું છે પક્ષી ગણતરી માટે. પક્ષીઓ સારા એવા જ્યાં વોટર બોડીઝ છે તેવા વાડી, કૃષ્ણપુર, સુલતાનપુર, તે ઉપરાંત દાંડી અને ઉભરાટના વિસ્તારો પણ કવર કરી રહ્યા છીએ એમાં.
ગ્લોબલ વોર્મિંગની અસરથી સમગ્ર વિશ્વ પીડાઈ રહ્યું છે, ત્યારે તેની અસર આ પક્ષીઓના સ્થળાંતર ઉપર પણ નોંધાઈ છે. 10 વર્ષ અગાઉ પક્ષીઓ ભારતમાં ડિસેમ્બરની શરૂઆતમાં આવતા હતા, પરંતુ હાલમાં ડિસેમ્બરના અંત તરફ આગળ વધી રહ્યો છે, ત્યારે પક્ષીઓ આવી રહ્યા છે, જેથી સ્થળાંતરની પ્રક્રિયા પણ મોડી શરૂ થઈ છે. ભારત સહિત સમગ્ર વિશ્વમાં ઋતુચક્ર ખોરવાયું છે, જેથી પક્ષીઓની સ્થળાંતર પ્રક્રિયા પણ ખોરવાઈ છે. તો સાથે જ નવસારીમાં થોડાક વર્ષોથી પક્ષીઓની સંખ્યા પણ ઓછી થઈ છે, તો વલસાડમાં વધી હોવાની વાત ગણતરી કરતા પ્રોફેસર દ્વારા નોંધવામાં આવી હતી. Gujarat રાજ્યના રાજ્ય પક્ષી તરીકે ફ્લેમિંગોને ઓળખ મળી છે, ત્યારે ફ્લેમિંગો પણ અહીં જોવા મળતા હોય છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News.